મિત્રો આજે આપણે વાત કરશું દડવા ગામે બિરાજમાન રાંદલ માતાની પ્રાગટ્ય કથા વિશે અમરેલી જિલ્લાના દડવા ગામે સાક્ષાત રવિ રાંદલ માતા બિરાજમાન છે દડવા રાંદલ માતાજીનું મૂળ સ્થાનક છે રાંદલ માતા વિશ્વકર્માના પુત્રી છે વિશ્વકર્માએ પોતાની પુત્રી રાંદલના લગ્ન સૂર્યદેવ સાથે કર્યા હતા તેમને બે પુત્રો યમ અને યમુના થયા સૂર્યદેવે રાંદલ માતાને મૃત્યુ લોકમાં અધર્મના રસ્તે જતા રહેલા લોકોને ધર્મના માર્ગે પરત લાવવાનું કામ આપ્યું હતું દંતકથા મુજબ વર્ષો પહેલા ગુજરાતમાં ભયંકર દુકાળ પડ્યો એવામાં સૂર્યદેવની માતા રાંદલ આવ્યા હતા એ પણ સ્વરૂપે કેટલાક માલધારીઓએ પાણીની શોધમાં અહીં આવ્યા તેઓએ આ વેરાન જગ્યાએ બાળકીને રમતી જોઈ માલધારીઓ બાળકી પાસે જઈ માથે હાથ મૂક્યો ત્યાં તો વર્ષોથી પાણી માટે વલખા મારતી ધરતી પર મેઘરાજા પ્રસન્ન થયા આ પછી માલધારીઓ આ બાળકીને પોતાની સાથે લઈ ગયા અને તેને ઉછેરવા લાગ્યા આ દરમિયાન માતા રાંદલે અનેક પરચા આપ્યા હતા ગઢવાની બાજુમાં વાસાવડ ગામ આવેલું હતું પહેલા આ ગામ તુતારપુર તરીકે ઓળખવામાં આવતું હતું જ્યાં એક મુસ્લિમ રાજાનું શાસન હતું રાજાના સૈનિકો માલધારીઓ પાસે દૂધ દહીં લેવા માટે આવતા હતા તે વખતે માતા રાંદલની ઉંમર સોળ વર્ષની હતી માતા રાંદલના એ મનમોહક રૂપના સૈનિકોએ રાજા આગળ વખાણ કર્યા તેથી રાજાએ માતા રાંદલને મહેલમાં લઈ આવવાનો હુકમ કર્યો સૈનિકોએ આખો માલધારીનો આખો નેશ ફરી વળ્યા પણ તેઓને ક્યાંય સોળ વર્ષની કન્યા નજરે ન પડી કારણ કે માતા ફરી બાળકીના રૂપમાં આવી ગયા હતા સૈનિકોએ એવું માની લીધું કે માલધારીઓએ આ કન્યાને ક્યાંક છુપાવી દીધી છે આથી રાજાએ દડવા ઉપર આક્રમણ કર્યું આથી માતા રાંદલ ક્રોધાયમાન થયા અને માતાએ તેની પાસે રહેલી વાછરડી પર હાથ મૂક્યો અને તે વાછરડી સિંહના રૂપમાં આવી ગઈ આ સિંહ રાજાના સૈનિકો પર તૂટી પડ્યો રાજાનો પરાજય થયો ત્યારથી માતા અહીં સ્થાયી થયા અહીં માતા હજરા હજુર મનાય છે જ્યારે માલધારીઓને માતાના અસલી સ્વરૂપની જાણ થઈ ત્યારે માતાએ તેઓને આ સ્થાન ક્યારેય નહીં છોડવાનું વચન આપ્યું હતું માતા રાંદલ સૂર્યદેવના પત્ની હતા તેઓ સૂર્યદેવના આકરા તાપને સહન કરી શકતા ન હતા આથી તેઓએ પોતાની છાયાને સૂર્યદેવની સેવામાં મૂકી પોતે તપ કરવા જતા રહ્યા માતા અશ્વનું રૂપ લઈ તપ કરવા લાગ્યા બીજી તરફ છાયાએ કોઈ વાતે ક્રોધે ભરાઈ યમ રાજાને શ્રાપ આપી દીધો હતો કે સૂર્યદેવને આ વાતની જાણ થઈ અને તેને લાગ્યું કે કોઈ માતા તેના બાળકને કઈ રીતે શ્રાપ આપી શકે નક્કી કઈક છે આથી તેમણે તપાસ શરૂ કરી તેમને ખ્યાલ આવ્યો કે માતા અશ્વનું રૂપ લઈ તપ કરી રહ્યા છે આથી તેઓએ પણ અશ્વનું રૂપ લઈ માતાનું તપ ભંગ કર્યું સૂર્ય દેવે માતાને તપ કરવાનું કારણ પૂછ્યું ત્યારે માતાએ પોતે આકરો તાપ સહન નથી કરી શકતા તે વાત કરી આથી સૂર્ય દેવે પોતાની સોળ કળામાંથી એક કળા માતાને આપી અને પોતાનું તેજ ઓછું કર્યું આથી બધા દેવી દેવતાઓ રાજી થયા અને માતાને આશીર્વાદ આપ્યા કે લોકો પોતાના શુભ પ્રસંગમાં માતાનું સ્થાપન કરશે ત્યારે સૂર્યદેવે પણ કહ્યું કે હું પણ એ સમયે ઘોડો ખૂંદવા માટે આવીશ આથી રાંદલ માતાજીનો ઘોડો પણ ખૂંદાય છે તો મિત્રો આ હતી દરવા ગામે બિરાજમાન માતા રાંદલ માતાની પ્રાગટ્ય કથાની વાત જો તમે આવા બીજા વિડીયો જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરો આ વિડીયોને લાઈક કરો અને તમે તમારા ફેમિલી મેમ્બરોને આ વિડીયો શેર કરો ધન્યવાદ